અભિમાન એમ કે છે કે મારે કોઈની જરૂર નથી, અને અનુભવ એમ કે છે કે મારે સપટી ધૂળની જરૂર છે. અભિમાન જીને છે નથી. ઘણા આપણે કહેતા આપણે કોઈની જરૂર નથી, આપણે મરીશ તારે કોણ તને ઉપાડી હાલીને જઈશ, ચાર જણા ઉપાડનારા નહીં જોવે. અનુભવ કે છે કે ચપટી ધૂળની જરૂર છે અને અભિમાન કે છે મારે કોઈની જરૂર નથી. આ દેવાયત પંડિતનો દાખલો છે ને. દેવાયત પંડિતને બાપુ શોભાજી ગુરુ મહારાજનો બાપુ એની કૃપા એવડી મોટી થઈ ગઈ અને એટલું બધું વિદ્વાન બની ગયા, પંડિત થઈ ગયા. અને પછી જો કે લાંબો ઇતિહાસ છે પણ ટૂંકામાં કહું, દેવલદેવ અરે શંકા પડીને અવળું હુજ્યું, દેવલદેવ એ ગયા. અને પછી ગોતવા નીકળ્યા રથ લઈને 750 સેવક જુનાગઢ મજેવડીના પાથરમાંથી નીકળ્યા અને રથનો ધરો ભાંગ્યો. જો અભિમાન તો હારા હારાના નથી રહ્યા બાપુ, તમારું મારું આમાં કઈ મોટા હતા, મયપતિ ગજબ હતા, ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ કંસ કૌરવ ને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા. હું તો એમ કહું કોકનો ઉપયોગ ન થાય કઈ નહીં, પણ નડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે. ઈ ધરો ભાંગ્યો અને સેવકોને કીધું કે કયું ગામ છે? કે ઈ મજેવડી. તો કે જાઓ ગામમાં કોઈક લુહાર હોય તો હાથી લેતા આવો. અને મજેવડીના પાથરમાંથી બે સેવકો ગયા ધરો લઈ. અને દેવધણકી પોતે ભજનાનંદી હતા, ભગત હતા, આશરા ધર્મની ખબર હતી એને. એ આવીને કીધું કે અમારા રથનો ધરો છે, હાથી દ્યો. દેવધણકી કે ભાઈ આજ તો મારે અગતો છે અગિયારસનો, આજ તો હું કોવાડી કાંઈ માંડું નહીં, મૂકો કાલ કરી દઈશ. એ કે અરે અમારા પંડિત છે દેવાયત પંડિત ને 750 સેવક ભેગા, વાત બધી બરોબર કે પણ મારો નિયમ થોડો મારે ભાંગી નખાય. અને આજનું પાપ તમારા ગુરુ મહારાજને બોલાવો. એ એમ કહેતા કે આજનું પાપ મારા માથે તો કે હું આ કરું. જોકે અત્યારે તો આવું કાંઈ છે નહીં, અત્યારે તો કોઈ કપાણી આવ્યા હોય તો અગિયારસ હોય તો કરી દે, અમા હોય તો કરી દે, હવે તો અત્યારે કાંઈ એવું છે નહીં. પણ આ બધા એમના નિયમો હતા. અરે ઇતિહાસ તો એવું બોલે છે કે દેવધણખી કોડનું કામ કરે ને અને પછી ઓલી રખ્યા કાઢે ને કોડમાંથી, એમાંથી રોજ હોનું નીકળતું. ઇતિહાસ આવું બોલે છે. મેં એમના મહાપુરુષો પાસેથી મેં વાત સાંભળેલી બાપુ, એનું ભજન કેવડું છે. આ બધી પ્રમાણવાળી વાતો છે બાપુ, એમ નામ નથી. આ તો પછી બધા જ્યાં હોય આપણે સાંભળવા મળે ને કે આવું છે, આવું હોય, આવું હોય, એવું નથી. આ બધા ઇતિહાસ બાપુ પડ્યા છે ધરતીમાં, ધરબાઈ ધરબાઈ કાંઈક ઇતિહાસ પડ્યા. હજી કેટલા ઇતિહાસની આપણને ખબર જ નથી. દેવધણકી કે છે કે હું આજ કોઈ ન માંડું, તમારા ગુરુ મહારાજ જો અખંડ ઉપાડે તો વાત થાય, બાકી હું નહીં કરું આજ. અને સેવકોએ જઈને કીધું ને દેવાયત પંડિતને કીધું તમે હાલો. અહીંયા આવ્યા, દેવાયત પંડિતને તો અભિમાનનો પાર નહોતો. અહીંયા આવ્યા, એ કે તમે ખણ ઉપાડશો? તો કે હા. અને એમને મનમાં મનમાં એમ કે ખણ મારીને એરણને પાતાળમાં નાખી દઉં, પછી જોવું કેવી રીતે હાથી દે છે. અને ધરો ધખાવા મૂક્યો.
અને બે ઠેબા લાલ સોળ કર્યા ને બાપુ એરણ માથે બે ઠેબા માર્યા ને કીધું મારો ઘા. એક ઘા માર્યો ને એરણ તો વહી ગઈ. દેવાયત પંડિતને એમ થયું કે આ હવે શું કરશે બાપુ, પગ લાંબો કરી ઘોંટી માથે બે મૂકીને કીધું મારો મારો મારો, નકરા તા નહીં આવે. ઈ 5 7 10 ઘા જે કઈ મારવાના તે માર્યા ને ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે, હારા હારાના ઉતરી ગયા છે રામ. એ કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે પણ આ ઘોંટી ઉપર તમે ધરો. એ કે ઈ જે હોય તમે શું નીકળ્યા છો, ક્યાં જાઓ છો? એ કે હું દેવલદેને ગોતવા જઉં છું. પછી આખો ઇતિહાસ છે, લાંબો છે. એ કે દેવલદે તમને કઈ કીધું તું લાવ્યા તારે? તો કે મારામાં શંકા જાય છે તેથી કે હું નહીં રહું એવું કીધું તું. તો કે શંકા થઈ હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છો? કે એવો પંડિત બાપુ દેવતણખીએ પરસેવો વાળી દીધો. એ એના ગુરુ શોભાજી હતા, બે ગુરુભાઈ હતા. ને પછી કીધું કે સરનામું છે, જાયશો ક્યાં? નરોહરગઢની વાત છે બાપુ, વાત બધી મોટી છે, પણ એ નરોહરગઢ નરોહરગઢ ક્યાં છે? એટલે આપણે બધા બેઠા છીએ, કોઈને સરનામું નહીં કે કોઈ તાલુકા જિલ્લાની ખબર હોય મને કહો. દેવતણખી નર હતા અને એમના ગુરુ શોભાજી છે ને એ મહાદેવનો અવતાર હતા, એ હર કહેવાય. નરોહર ગાડું બાપુ ગુરુ મહારાજ રહેતા હતા, એને નરોહર કહેતા હતા. અને દેવલ દેવ બાપુ ત્યાંથી મળ્યા હતા દેવાયત પંડિતને, તેથી એનો પાવર ઉતર્યો દેવતણખી મળ્યા પછી. વાતો તો બાપુ કાંઈક પડી છે, એમનામાં દુનિયા કોઈ યાદ ન કરે, પણ ભજનની વાતો બાપુ કોની પાસે કરીએ? કોઈને કરવું જ નથી. હવે આવું કાંઈ હોય નહીં, આવું કાંઈ વાતો બધા ઉડાડી જ મૂકે છે. બાકી આ એમનામ બાપુ કોઈને મળ્યો નથી. એટલે જ કે છે કરવત મેલાવી જેને દેવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. એ ઝેર પીધા જેને જેલું ભોગવી, ઝેર પીધા જેલું ભોગવી, એ દિશા ઢોળા હુળીએ ધડતા સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા.
ગુરુ પ્રતાપે આ કહે પુરુષોત્તમ, ચોપડે નામે ના ચડતા, ચોપડે નામે ના ચડતા. એ આવા સંતને જોઈ મળતા, આવા સંતને જોઈ મળતા, એ જી ભવના બંધન ચડતા સંતને સંત બના રે ભાઈ નથી મફતમાં, નથી મફત. રામ હમાયા એ કળિયુગ છે કરો, અરજી બાઠીની આ વિનતી રેજો હાજરા હજુ. આવી અરજી બાઠીની વિનતી, તમે રેજો હાજરા હજુ. આને ઢાંકી દો ને, આને ઢાંકી દો, ઢાંકી દો.
અનરબુજને એ અહીંયા રખ અપાર. ઘોડલા રે તરંદા રે આ દીઠા એ રામા પીરના રે. એ તને જો પ્રીત એ ભાઈઓ દોનો એ ભેટિયા રે.